રૂપાલાવાળું ચેપ્ટર પૂરું થઈ ગયું છે. ભાવનગરમાં ભાજપના સમર્થનમાં ક્ષત્રિયોનું સંમેલન. પૂર્વ મંત્રી વજુભાઈ વાળાનું ભાવનગરમાં નિવેદન.
નારા બોલાવો તો એવો અવાજ આવવો જોઈએ કે આખા ભાવનગરને ખબર પડવી જોઈએ કે કારડિયા રાજપૂત સમાજની
હોય એમને પણ આ કેસરીયો સમાજ નોંધ લે છે, એમનું સ્વાગત કરે છે. સાથે જ બ્રિજેશભાઈ પરમાર અને મહેન્દ્રસિંહ ચાવડા ઝડપથી આ જિલ્લાની વ્યવસ્થાપક કમિટી છે કે જેમને પાટીલ.
પેજના પ્રણેતા અને લાખો કાર્યકર્તાના આદર્શ આદરણીય સી આર પાટીલ સાહેબ.
કોંગ્રેસમાં કામ કર્યું છે એવા શ્રી ડાયાભાઈ નાગજીભાઈ ચૌહાણ એમની સમગ્ર ટીમ સાથે માનની આપણા સમાજના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીનું સ્વાગત સન્માન.
જે કાંઈ ક્ષત્રિય સમાજના લોકોએ જેની માફી માગવાની હતી, માફી માગી દીધી છે અને એ ચેપ્ટર પૂરું થઈ ગયું છે. પાર્ટીના પ્રમુખે પણ કહ્યું છે કે જ્યારે રૂપાલાજીએ માફી માગી ત્યારે આ ચેપ્ટર પૂરું થાય છે, હવે કાંઈ કહેવાનું નથી, એ ચેપ્ટર પૂરું થઈ ગયું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.